અમુક પ્રકારની પોલીસ કરી રહી છે લીલાલેર, ગુંડાઓ કરી રહ્યા છે રેલમછેલ, કોંગ્રેસ અને ભાજપ મળીને કરી રહી છે ભેળસેળ. આવું એક જ કુકરમાં ખીચડી કે એક જ કડાઈમાં ભેળ કરી છે એક હિન્દુસ્તાનીએ. ત્યારે આ કોણ હિન્દુસ્તાનીએ બધાને એક જમાં ભેળવી દીધા છે? સમગ્ર અહેવાલ વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં હું છું અમીષા. ગઈકાલે જ Harsh Sanghaviએ કહ્યું હતું કે કોઈ તમારી ફરિયાદ ન સાંભળે, કોઈ પોલીસ તમારી એફઆઈઆર ન નોંધે તો મને ફરિયાદ કરવી. ત્યારે વિવાદિત નિવેદનોથી હંમેશા ચર્ચામાં રહેતા કાજલ હિન્દુસ્તાનીએ ટ્વિટરમાં ટ્વીટ કરતા કહ્યું છે કે Harsh Sanghavi, 24 કલાકની અંદર જ તમે આ ટ્વીટ કર્યું છે, ત્યારે હું તમને કહું છું કે મેં તો 5 મહિના પહેલાં જ જામનગર એસપીને મારી એફઆઈઆર નોંધાવી હતી, મેં જાણી કર્યા હતા અને મેં લેખિત પણ આપ્યું હતું, પરંતુ મારી ફરિયાદ કોઈએ સાંભળી નથી. ક્રાઇમ બ્રાન્ચ પીઆઈએ પણ મારી ફરિયાદ સાંભળી નથી. મેં જ્યારે આરટીઆઈ કર્યું ત્યારે મને જાણવા મળ્યું કે મારી ફરિયાદનું કોઈ જ નિવારણ આવી રહ્યું નથી. ત્યારે Harsh Sanghavi 5 મહિનાથી મારી ફરિયાદ નથી લેવાઈ રહી, તો અંતે હું જાઉં ક્યાં? ત્યારે વધુમાં કાજલ હિન્દુસ્તાનીએ એ પણ કહ્યું કે મને કહેતા દુઃખ થાય છે કે અમુક ભાજપના નેતાઓ કોંગ્રેસ સાથે ભળી રહ્યા છે અને કોંગ્રેસના ગુંડાગીરી કરી રહ્યા છે. કોંગ્રેસના લોકો મને મારી નાખવાની ધમકી આપે છે અને જો મારા ઉપર કંઈ થશે તો તેનું જવાબદાર કોણ? કાજલ હિન્દુસ્તાનીએ ભૂપેન્દ્ર પટેલ, Harsh Sanghavi, નરેન્દ્ર મોદી અને અમિત શાહ બધાને ટેગ કરતા કહ્યું છે કે મને કંઈ થશે તો તેનું જવાબદાર કોણ? મને ન્યાય મળે તેવી અપેક્ષા હું કોના પાસે રાખી શકું? ત્યારે કાજલ હિન્દુસ્તાનીના ટ્વિટરે ઘણા જ સવાલો ઊભા કર્યા છે કે કયા નેતાઓ ભાજપના કોંગ્રેસ સાથે ભળી રહ્યા છે? અમુક પ્રકારની પોલીસ કામ નથી કરી રહી તો એ કેવા પ્રકારની પોલીસની વાત કરી રહી છે? અને કાજલ હિન્દુસ્તાનીએ કહ્યું કે હું ન્યાય માટે કોની પાસે અપેક્ષા રાખી શકું? તો Harsh Sanghavi કાજલ હિન્દુસ્તાનીના ન્યાય માટે શું કરશે? તમારા પ્રતિભાવોની અમે કમેન્ટમાં જરૂરથી રાહ જોઈશું. તો આવી સ્ટોરી અને આવા અહેવાલો માટે અમારી Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.